ડબોઈ તાલુકાના સાઠદ ગામની ચોકડી પર કપિરાજનો આતંક લારી ગલ્લા દુકાનોમાંથી ખાણી ને પેકેટો લઈ અને નાસી જાય છે ખેતરોમાંથી અચાનક જ દુકાનોમાં હુમલો કરી આવી અને ખાવા પીવાના પડેલા અને પાર્લેના પેકેટો લઈને જતા રહે છે જેને લઈને દુકાનદારો પરેશાન થઈ ગયા છે વહેલી તકે વન વિભાગના અધિકારીઓ કપિરાજ પકડવાની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે ડભોઈ તાલુકાના પાંચ થી સાત ગામોમાં કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે વન વિભાગના અધિકારીઓ વહેલી તકે કોઈ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે ત્યારે હાલ તો લારી ગલ્લામાંથી બિસ્કિટના પેકેટ સહિતનો સામાન લઈ જાય છે પણ માનવીને કોઈ મોટું નુકસાન કરશે તો જવાબદાર કોણ તેવા સવાલો લોકોમાં ઉઠવા પામ્યા છે બ્યુરો રિપોર્ટ ફઝલ રઝા ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ડબોઈ